પ્રિય ભક્તો, કાળી ચૌદસની આ પવિત્ર રાત્રે એક બહુ જ સરળ પણ અદ્ભુત ઉપાય છે, જે તમારા જીવનમાં નસીબ, શાંતિ અને સુખ લાવી શકે છે. આજે હું તમને એ ઉપાય બતાવવાનો છું જે તમે કદાચ ક્યારેય સાંભળ્યો ન હોય, અને તે એટલો શક્તિશાળી છે કે કાળિયા કૂતરને માત્ર આ એક વસ્તુ ખવડાવી દેવાથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થાય, ઘરમાં વિવાદ અને તણાવ ધીમે ધીમે દૂર થાય અને જીવનમાં અદ્ભુત ચમત્કાર સર્જાય. પણ ખ્યાલ રાખો, એ વસ્તુ, એ રીત અને એ સમયે કરવું જ ખૂબ જ મહત્વપૂર્ણ છે, અને જો તમે આખું ધ્યાન સાથે ના જુઓ તો એ ચમત્કારનું રહસ્ય છૂટી શકે. તો જો તમે સાચી રીતે સમજવા માંગો છો કે કઈ વસ્તુ છે, કેવી રીતે કરવી છે અને કેમ એ રાત્રિ તમારા જીવન માટે આવશ્યક છે, તો વિડિયો આખો અંત સુધી જુઓ, કેમ કે આ રાત્રિનો ઉપાય તમારા નસીબ અને જીવનમાં એક અદ્ભુત ફેરફાર લાવી શકે છે. અને જો તમે હવે જ ઉત્સુક છો તો વિડિયો શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડિયોને લાઇક, શેર કરી દેજો તથા આપણી Best Story 2 YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.
ભક્તો, શું તમે જાણો છો કે આજનો દિવસ માત્ર એક સામાન્ય તહેવાર નથી? હા, આ કાળી ચૌદસ છે. એ રાત્રિ જ્યાં અંધકારમાં પણ પ્રકાશ ઉતરવો શરૂ થાય છે, જ્યાં દીવો માત્ર ઘરમાં જ નહીં પણ તમારી કિસ્મતમાં પણ તેજ ફેલાવે છે. કહેવાય છે કે આ રાત્રે યમરાજ અને માતા કાળરાત્રિ પૃથ્વી પર આવીને તમારી રક્ષા અને સુખની ચાવી આપતા હોય છે. પરંતુ ભક્તો, એક ભૂલ પણ કરો અને આ રાત્રિનો શક્તિશાળી લાભ તમારાથી દૂર થઈ શકે છે. આ રાત્રે કરેલા ઉપાયોથી તમારી જીવનકથા બદલાઈ શકે છે, પરંતુ અજાણતા પગલાં ભટકી જતા કિસ્મતના દરવાજા કસીને બંધ કરી દે છે. શું તમે તૈયાર છો જાણવા માટે કે કઈ શ્રદ્ધા, કઈ રીત અને કઈ વસ્તુ તમને આ રાત્રે સુખ, સંપત્તિ અને આરોગ્ય આપશે? આજે અમે તમને બતાવશું એ રહસ્યમય ઉપાય, જે કાળિયા કૂતરાને ખવડાવીને તમે માત્ર દુર્ભાગ્યને દૂર નહીં કરો, પણ તમારા ઘરમાં ભૈરવજીની ચક્રવાતી કૃપા પણ જાળવી શકો છો. જો તમે આ ઉપાયને સંપૂર્ણ ભક્તિ અને નિયમ સાથે કરો તો ભવિષ્યમાં થતા બધા વિઘ્નો તરત દૂર થાય છે, કામો ઝડપથી પૂરા થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિનો અનંત પ્રવાહ ફેલાય છે. ભક્તો, આ કાળી ચૌદસ તમારી જ કિસ્મત બદલવાની એક અનોખી તક છે. તો ચૂપચાપ પાછા રહીને નહીં જુઓ, પરંતુ અંત સુધી અમારું માર્ગદર્શન વાંચો, સમજજો અને શ્રદ્ધાપૂર્વક અમલ કરો. આ રાત
ભક્તો, શું તમે જાણો છો કે કાળિયા કૂતરાનું મહાત્મ્ય માત્ર એના રંગમાં નથી, પરંતુ એમાં રહેલી શક્તિમાં છે? પ્રાચીન શાસ્ત્રો મુજબ કાળિયો કૂતરો એ યમદૂતનો સર્વશક્તિમાન રક્ષક ગણાય છે, જે નકારાત્મક ઊર્જા અને દુઃખને દૂર રાખવાનો અધિકારી છે. અને ખાસ વાત એ છે કે ભગવાન ભૈરવનો સૌથી પ્રિય વાહન પણ કાળિયો કૂતરો જ છે. એટલે જ શાસ્ત્રોમાં લખાયું છે કે જ્યાં ભૈરવની ઉપાસના થાય છે ત્યાં કાળિયા કૂતરાને અન્ન અર્પણ કરવું એ માત્ર ક્રિયા નથી, એ સીધો માર્ગ છે ભગવાન ભૈરવ સુધી તમારું ભક્તિભાવ પહોંચાડવાનો.
ભક્તો, વિચાર કરો, જ્યારે તમે કાળિયા કૂતરાને પ્રેમથી ખાવા માટે રોટલી, ઘી, ગુળ કે અન્ય શુભ વસ્તુઓ આપો છો, ત્યારે એ માત્ર પોષણ નથી, એ ભગવાન ભૈરવ સુધી પહોંચતી તમારી શ્રદ્ધાનો સીધો સંદેશ છે. અને એ પ્રાર્થના ભૈરવજી સુધી પહોંચતા જ તરત જ તમારી જીવનની અડચણો દૂર થવા લાગી જાય છે, દરિદ્રતા અને દુર્ભાગ્ય ટળે છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રવાહ ફેલાય છે. તેથી ભક્તો, કાળી ચૌદશની રાત્રે કાળિયા કૂતરાને ખાસ ઉપાય પ્રમાણે ખવડાવવો એ માત્ર એક પરંપરા નથી, પરંતુ એક શક્તિશાળી તંત્ર છે, જે તમારું જીવન ચમત્કારિક રીતે બદલવાની ક્ષમતા ધરાવે છે. જો તમે આ ક્રિયા શ્રદ્ધા, ભક્તિ અને નિયમિતતા સાથે કરો, તો તેનો અસર માત્ર આજની રાત્રિ સુધી નહીં, પરંતુ આખા વર્ષ તમારું રક્ષણ અને કુશળતા બની રહેશે અને તમે જાતે જોશો કે નકારાત્મક
હવે ભક્તો, તમે વિચારતા હશો, સાચે એ ખાસ વસ્તુ શું છે જે કાળિયા કૂતરાને ખવડાવીને દુર્ભાગ્ય દૂર થાય છે અને ભાગ્યનો દરવાજો ખુલ્લો થાય છે? શાસ્ત્રો કહે છે કે કાળી ચૌદસની રાત્રે એ ખૂબ જ વિશિષ્ટ અને શક્તિશાળી ઉપાય છે, જે શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવામાં આવે તો જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવે છે. એ ખાસ વસ્તુ એટલે કાળિયા કૂતરાને તેલ લગાવેલી ગરમ રોટલી, જેમાં થોડી માત્રામાં ગોળ અને થોડું ઘી લાદવામાં આવે છે, જેથી તે પૂરી રીતે પવિત્ર અને શક્તિશાળી બની જાય. કેટલીક જગ્યાઓમાં આ રોટલીમાં એક નાની કણિકાનો લાડવો પણ ઉમેરવામાં આવે છે, જે ઉપાયને વધુ શક્તિશાળી બનાવે છે. ભક્તો, આ ઉપાય કરવો એ માત્ર ખવડાવવાનું નથી, એ તમારું ભક્તિભાવ ભગવાન ભૈરવ સુધી પહોંચાડવાનો એક મંત્ર છે. જ્યારે તમે કાળિયા કૂતરાને એ રોટલી પ્રેમપૂર્વક અને શ્રદ્ધા સાથે આપશો, ત્યારે મનમાં સતત જય ભૈરવ દેવનો જાપ કરવો એ માત્ર પરંપરા નથી, પણ એ એનર્જીને દિશા આપવાનું સૌથી શક્તિશાળી સાધન છે. ધ્યાન રાખો, કૂતરાએ એ રોટલી પૂરી રીતે ખાઈ જ જવી જોઈએ. એ જ સંકેત છે કે ભગવાન ભૈરવ તમારી પ્રાર્થનાને સ્વીકારી રહ્યા છે અને તમારી પરિસ્થિતિમાં પરિવર્તન શરૂ થઈ ગયું છે. વિશ્વાસ કરો ભક્તો, એ રોટલી માત્ર ખોરાક નથી, એ તમારી બધી બાધાઓ, રોગ, નકારાત્મક ઊર્જા અને અટકેલી સ્થિતિઓનું પ્રતિનિધિત્વ છે. જ્યારે કાળિયા કૂતરો એ રોટલી ખાઈ જાય છે, ત્યારે તે તમામ બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને જીવનમાં નવું પ્રારંભ, શુભતા, સંપત્તિ અને સુખનો પ્રવાહ શરૂ થાય છે. આ રીતથી તમે અનુભવશો કે કેવી રીતે એક નાની કૃતિ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરેલી તમારી જીવનકથા ચમત્કારિક રીતે બદલાવી શકે છે. ભક્તો, આ રાત્રિ તમારી જ કિસ્મત માટે એક અનોખી તક છે. એ ઉપાયને જરૂર અજમાવો અને જોઈ લો કે કેવી રીતે ભગવાન ભૈરવ તમારી મુશ્કેલીઓને તત્કાલ દૂર કરે છે અને જીવનમાં અઢળક શુભ.
આ ઉપાય એટલો શક્તિશાળી છે કે માત્ર ધંધો કે પૈસાની વૃદ્ધિ જ નહીં, પણ ઘરમાં શાંતિ, પરિવારમાં સુખ અને જીવનમાં માનસિક શાંતિ લાવી શકે છે.
જો તમારું ઘરમાં સતત વિવાદ રહેતો હોય, નસીબ સામે મુશ્કેલીઓ ઊભી થતી હોય, ધંધામાં અટકણ આવે, સંબંધોમાં કંટક હોય કે મનમાં ચિંતાનું બોજો લાગતું હોય, તો આ ઉપાયના અમલથી દરેક મુશ્કેલી ધીમે ધીમે દૂર થાય છે. કારણ કે ઘણા ભક્તોએ પોતાના અનુભવથી જાણવા મળ્યું છે કે કાળી ચૌદસની રાત્રે ભૈરવ ભગવાનને પુણ્યભાવથી પ્રસન્ન કરવાથી અટકેલા કાર્યો ચમત્કારિક રીતે પૂરા થયા, ધંધો, નસીબ, વિવાદો સહેજ સહેજ દૂર થયા અને જીવનમાં એક અદ્ભુત શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા અનુભવાઈ. એટલું જ નહીં, આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જો મનથી, ભક્તિભાવથી અને નિયમિત રીતે કરવામાં આવે તો આખા વર્ષભર તમારું આસપાસ ભૈરવદેવની સુરક્ષા, ધન, શાંતિ અને પ્રગતિનું દૈવિક વલય રહે છે, જે કોઈ પણ ધન, જીવનની મુશ્કેલીઓ અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને જીવનને ઉત્તમ, સફળ અને ચમત્કારિક બનાવે છે અને દરેક ધંધો, કાર્ય અને સંબંધમાં એક અદ્ભુત પ્રસન્નતા અને સમૃદ્ધિ લાવે છે, જે જોઈને દરેક જણ આશ્ચર્યમાં પાડી દે. પ્રિય ભક્તો, કાળી ચૌદશની આ અધ્ધર રાત્રે અંધકારથી ડરશો નહીં, કારણ કે એ અંધકારમાં જ પ્રકાશનું જન્મ છુપાયેલો હોય છે. એ રાત્રે આખું બ્રહ્માંડ એક અદૃશ્ય શક્તિથી ધબકે છે, જ્યારે ભૈરવદેવની ઉપસ્થિતિ ધરતી પર ઉતરતી હોય છે. અને જો એ ક્ષણે તમે કાળિયા કૂતરાને તેલ, ઘી અને ગુડ લગાવેલી રોટલી ભક્તિપૂર્વક ખવડાવો છો, તો જાણો કે એ માત્ર એક ઉપાય નથી, એ તો એક દિવ્ય પ્રક્રિયા છે, જે તમારા જીવનમાંથી દુર્ભાગ્ય, રોગ, કલહ અને દરેક નકારાત્મક શક્તિને દૂર કરે છે. એ રોટલીના દરેક ટુકડા સાથે તમારા જીવનના દુઃખ ધીમે ધીમે વિલય પામે છે અને ભૈરવદેવ તમારા આસપાસ અદૃશ્ય રક્ષણ કવચ રચી દે છે. અનેક ભક્તોએ અનુભવ કર્યું છે કે આ રાત્રે કરવામાં આવેલો આ ઉપાય તેમની જીવનયાત્રામાં એવા ચમત્કાર લાવ્યો કે જે કદી કલ્પ્યા પણ ન હતા. અટકેલા કાર્યો પૂરા થયા, ધંધામાં વૃદ્ધિ થઈ, મનમાં શાંતિ અને ઘરમાં સુખની સ્ફૂર્ણા જાગી. તેથી આ રાત્રે માત્ર ઉપાય ન કરો, વિશ્વાસ કરો, પ્રાર્થના કરો અને ભક્તિપૂર્વક ભૈરવદેવને સ્મરો, કારણ કે જ્યાં વિશ્વાસ છે ત્યાં ચમત્કાર સ્વયં જન્મે છે. ભગવાન ભૈરવદેવ તમારી દરેક મુશ્કેલી હળવી કરે, જીવનમાં પ્રકાશ, સમૃદ્ધિ અને રક્ષણ આપે, એ જ શુભેચ્છા. અને જો તમને આ વિડિયો હૃદયથી ગમ્યો હોય તો લાઇક કરો, Beststory2 ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો, જય ભૈરવદેવ. ભક્તિ રાખો, વિશ્વાસ રાખો, કારણ કે જ્યાં ભૈરવદેવનું આશીર્વાદ હોય છે ત્યાં અંધકાર કદી ટકી શકતું નથી.